શહેર ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા અંકરનાથ મહાદેવ મંદિરમાં વિશેષ પૂજન અર્ચન કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ના દીર્ઘ માટે પ્રાર્થના કરવામાં આવી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની આજરોજ ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા પણ ઉજવણી કરવામાં આવી હતી અંકલેશ્વર શહેર ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા અંકલેશ્વરના પૌરાણિક એવા અંતનાથ મહાદેવ મંદિરમાં વિશેષ પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દીર્ઘાયુ માટે પ્રાર્થના પણ કરવામાં આવી હતી આ પ્રસંગે અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિતના આજે વારો તેમ જ જોડાયા હતા ભારત દેશના પ્રધાન સેવક વૈશ્વિક નેતા જેમને વિશ્વમાં ભારત માતાનું માથું ઊંચું કર્યું છે એવા ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું આજે 75મો જન્મદિવસ છે જન્મદિવસની ઉજવણીના ભાગ રૂપે આજ રોજ અંકલેશ્વરના પૌરાણિક અંતરનાથ મહાદેવ ખાતે અભિષેકનો કાર્યક્રમ રાખવામાં આવેલતું આનો હેતુ એટલું છે કે ભગવાન એમને દીર્ઘાયુ અને સ્વસ્થ જીવન પ્રદાન કરે સાથે સાથે વિશ્વનું પણ કલ્યાણ થાય આનું એક ઉદ્દેશ્ય છે આ જ રીતે આગામી પંદર દિવસ સુધી ઘણા કાર્યક્રમો સંગઠન દ્વારા અને નગરપાલિકા દ્વારા કરવામાં આવવાના છે જેમાં સ્વચ્છતા અભિયાન છે સાથે સાથે જરૂરિયાતમંદોને જરૂરિયાત વસ્તુઓનું વિતરણ પણ કરવામાં આવશે અને ઘણા એવા કાર્યક્રમો આગામી દિવસોમાં કરવામાં આવશે અસ્તુ જય જય ગરવી ગુજરાત